હા, લ્યુ મોટો બ્લોગિંગ સેટઅપમાં આપણે જો અત્યારે આવી ગયા છીએ અને હવે સીધા આજે નીકળી ઘરે જવા હાટું. હા,
અરે અમારે કઈ ભૂલ ભૂલ માફ કરજો તમે, કાંઈ કામ બોલાઈ ગયું હોય કઈ તો માફ કરજો.
ના ના, હાલો આવજો, જય માતાજી.
જય માતાજી ભાઈ.
હાલે રામ રામ બુઆ.
આવવાનું આવડો તો મને ફોન કરજે.
હા હા,
બરાબર, ગમે તે એવું હું તેડી જાય આવી એટલે તારા પપ્પાનું ઓયલું ન થાય.
જઈએ ને.
તો પછી આપણે ફુવા હાલે આવજે. એ આવું તારે કા હાલને મજા આવશે એટલે એમ નો હાલે. હાલો,
હાલો જય માતાજી.
હાલો જય માતાજી.
જય માતાજી.
હાલો, જય માતાજી.
હાલો
હાલો,
હાલો બેટા પાછા બીજું
હા,
હાલો જય.
પાછા આવો નિરાંતે દિવાળી વેકેશનમાં.
આવી ભાભીને અંદર લેતા આવજો.
સો ટકા. હવે તો ગાડી લઈને જવાય ને.
ફોર વ્હીલર લઈને આવજો, ભલે ફોર વ્હીલર લઈને મૂકજો, આપણે ઇકો લઈને મેળા મારે.
તો ગાઈઝ હું ને પપ્પા જો અત્યારે નીકળી ગયા છે ઘરે જવા હાટું. અહીંયા જેવી મજા આવી ને ગાઈઝ, હવે એવી મજા તો ક્યાંય એને આવે નહીં. અહીંયા જે બધે અમે બૈડાની અંદર ગયા ને, એટલે કે જે આ ડુંગર છે ત્યાં અંદર બધે ગયા, માતાજીના દર્શન કર્યા. જે લોકેશન હતી ને તમને ક્યાંય એને જોવા ન મળે. હા, પણ એની મજા છે ને ખરેખર અલગ છે. હવે આ બાજુ પાછો આવીશ ને ત્યારે તમને આ બધા એને બ્લોગ જોવા મળશે. બાકી તો હવે આ બ્લોગ તમને જોવા નહીં મળે, કેમ કે પડતરી સાઈડ તો એટલું બધું કાંઈ છે નહીં એવું. અને આ જે વિસ્તાર છે ને અહીંયા જ એને તમને આ બધું જોવા મળે. તો જુનાગઢ થઈ ગયું, એક હતાપરગર થઈ ગયું, ત્યાં તમને એને ભરપૂર લોકેશન જોવા મળે. અને આવી બધી વસ્તુ હોય ને ડુંગર ને બધું હોય ને તમને આ હા એક આનંદ એને તમને મળે ને, બહુ મજા આવી જાય. એટલે તમને આ એ બધી બાજુ તમે જાઓ ને એટલે તમને જે આનંદ મળે ને એની વસ્તુ જ અલગ છે. અને અમારી યારે એને મારા ફુવા હતા, એટલે એમાં ફુવાને એને જેટલો ઇતિહાસ ને બધી ખબર હોય ને બધી મને કહેતા હતા. જે જે જગ્યાએ જે જે મંદિરે ગયા ને મારા ફુવાએ બધે મને ઇતિહાસ કીધો અને તમે લોકોએ પણ જોયો હશે. અને ગાઈઝ મારી પાસે એક ક્લિપ પડી જ્યાં આમ ખોડિયારમાં મંદિરે ગયા હતા ને, હા તો ત્યાંથી આમ પછી બીજી જગ્યાએ ગયા હતા. અને ત્યાં હે ને એક જ રાતમાં ભૂતોએ બનાવેલો હોય ને મંદિરે. તો ગાઈઝ લોકો એને બે નામથી બોલાવે છે. હવે જો આ જગ્યાએ એક આવી ગયા અને આ જે સામે દેખાય ને તમને, જો બારે મેં તમને બોર્ડમાં દેખાડ્યું હતું ને, આ યાદ છે, આખું ચિત્ર જોઈ લ્યો, ત્રણ હાથીનો scene. So hey guys, uh, good morning, welcome back to my new vlog and now you are watching Viraj Rathod Vlogs. આ લ્યુ મોટો બ્લોગિંગ સેટઅપમાં આપણે જો અત્યારે આવી ગયા છીએ અને હવે સીધા આજે નીકળી ઘરે જવા હાટું. તો ગાઈઝ હવે સીધા નીકળી ઘરે જવા હાટું. હું ને પપ્પા પપ્પા બહાર વયા ગયા. હવે હોન્ડા હમણાં ચાલુ કરશે. હોન્ડાને ચાવી લીધી ના લઈ લીધી. અત્યારે જો હમણાં નવમાં પાંચ ઓછી છે, હવે જો બહાર નીકળી ગયા. હા,
અરે અમારે કઈ ભૂલ ભૂલ માફ કરજો તમે, કાંઈ કામ બોલાઈ ગયું હોય કઈ તો માફ કરજો.
ના ના, હાલો આવજો, જય માતાજી.
જય માતાજી ભાઈ.
હાલે રામ રામ બુઆ.
આવો આડો તેડીને ફોન કરજે.
<laughs> હા હા,
ગમે તે એવું હું તેડી જાય આવી એટલે તારા પપ્પાનું ઓઈલું ન થાય.
જઈએ ને.
તો પછી આપણે ફુવા હાલે આવજે. એ આવું તારે કા હાલને મજા આવશે. એટલે એમ નો હાલે. હાલો,
હાલો જય માતાજી.
હાલો, જય માતાજી.
જય માતાજી.
હાલો, જય માતાજી.
હાલો
હાલો,
હાલો ભલે પાછા બીજું
હા
હાલો, જય.
પાછા આવો નિરાંતે દિવાળી વેકેશનમાં.
આ ભાભીને અંદર લેતા આવજો.
સો ટકા. હવે તો ગાડી લઈને જવાય ને.
ફોર વ્હીલ લઈને આવજો, ભલે ફોર વ્હીલ લઈને મૂકજો, આપણે ઇકો લઈને ઘુમેડા મારે.
કરવું હે ટાઈટ.
હાલે બે જા, આમાં હમાઈ જાય. હાલ તો ગાઈઝ, હું ને પપ્પા જો અત્યારે નીકળી ગયા છે ઘરે જવા હાટું.
વાંધો ન.
અહીંયા જેવી મજા આવી ને ગાઈઝ, હવે એવી મજા તો ક્યાંય એને આવે નહીં. અહીંયા જે બધે અમે બૈડાની અંદર ગયા ને, એટલે કે જે આ ડુંગર એની અંદર બધે ગયા, માતાજીના દર્શન કર્યા. જે લોકેશન હતી નહીં તમને ક્યાંય એને જોવા ન મળે. હા, પણ એની મજા છે ને ખરેખર અલગ છે. હવે આ બાજુ પાછો આવીશ ને ત્યારે તમને આ બધા એને બ્લોગ જોવા મળશે. બાકી તો હવે આ બ્લોગ તમને જોવા નહીં મળે, કેમ કે પડતરી સાઈડ તો એટલું બધું કાંઈ છે નહીં એવું. અને આ જે વિસ્તાર છે ને અહીંયા જ એને તમને આ બધું જોવા મળે. તો જુનાગઢ થઈ ગયું, એક હાથાપર થઈ ગયું, ત્યાં તમને એને ભરપૂર લોકેશન જોવા મળે. અને આવી બધી વસ્તુ ને ડુંગર ને બધું હોય ને તમને આ હા એક આનંદ એને તમને મળે ને, આ બહુ મજા આવી જાય. એટલે તમને આ એ બધી બાજુ તમે જાઓ ને એટલે તમને જે આનંદ મળે ને એની વસ્તુ જ અલગ છે. મનની શાંતિ અને કાયદેસર તમારે જોતી હોય ને તો અને આ જગ્યામાં આ વિસ્તારમાં આવતું રહેવાનું. અને જો આ કહેવાય પવન ચક્કી ને બધું, આનો એને નજારો એને એક અલગ જ વસ્તુ છે. અને અમારી યારે એને મારા ફુવા હતા, તમે જોયા છે ને, એટલે એમાં ફુવાને એને જેટલો ઇતિહાસ ને બધી ખબર હોય ને બધી મને કહેતા હતા. જે જે જગ્યાએ જે જે મંદિરે ગયા ને મારા ફુવાએ બધે મને ઇતિહાસ કીધો અને તમે લોકોએ પણ જોયો હશે. અને ગાઈસ જો એટલે એ અલગ જ એને એક વસ્તુ છે. ફુવા ભેગી અમને જે મજા આવી ને, હા હા હા, એ અલગ જ વસ્તુ. તમને એને એવી મજા ન આવે, કેમ કે મારા ફુવા ભેગી અમે લોકોએ જે મજા કરી ને ફરવાની, યારે અમારે બધી જગ્યાએ અમારે ભેગા ભેગા જતા ફુવા. ફુવાએ બધી જગ્યાએ ઇતિહાસ કીધો. હા હા, ખરાબ રસ્તો ચાલુ થઈ ગયો હવે. ફુવા ભેગી એને અમને લોકોને ખૂબ જ એને મજા આવી. બધી જગ્યાનો ઇતિહાસ કીધો, બધી જગ્યાએ અલગ અલગ જે એની જગ્યા હતી બધી લઈ ગયા કે આ જગ્યાએ બહુ લોકેશન સારી છે, અહીંયા જા અહીંયા જા. હજી તો બે ત્રણ બ્લોગ એને તમારે હજી મેં એડિટ કરીને એને મૂક્યા નથી. સ્ટેપ બાય સ્ટેપ એને બધા બ્લોગ આવશે, એ તમે જોઈજો. હજી જે બીજી બીજી જગ્યાએ ગયા અહીં ને એ બધા બ્લોગ હજી જોવા મળશે. તો ગાઈસ ફુવાને એને એના ઇતિહાસની બધી ખબર છે, એટલે એને જેટલી ખબર હોય ને એટલી બધી એને મને કહેતા હતા કે આ જગ્યા છે, આ લોકેશન છે, આ માતાજીનું મંદિર છે, આનો ઇતિહાસ આ છે, અહીંથી આમ સ્ટાર્ટિંગ થયું હતું, પછી આવી રીતના અહીંયા મંદિર સ્થપાણું છે, એ બધું એને મેં ફુવાએ કીધું. તમને લોકોને પણ જોવાની મજા આવી છે. તો ગાઈસ પછી તમે અમારા પપ્પી ભાઈને જોયા છે, એને જોયું ને બોલવામાં એને બોલે ને એટલે પેલા તો દાંત જ કાઢે, હે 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 હે, પછી બધું બોલે, બાકી કઈ ન બોલે. પેલા તો એને બોલવું હોય ને એટલે કેમેરા જોઈને પેલા દાંત જ આવી જાય, પેલા હે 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 આવી રીતના હતું, પછી હે હે આમ કર્યું, એ ખિસકોલી આખી હોઈ ગયા, દાંત જ કાઢે પણ. પછી બાવલી ભાઈને મેડમ મેં જે કીધું હતું કે આને ગીત ગાવાનો બહુ શોખ છે, પછી મોનિકા દીદીની ઘરે ગયા ઇન્દ્રા, અરે કારી કારી ભેંસ છે કાબરિયું. પછી મોનિકા દીદીની ઘરે ગયા, જે અમારા ઘરે આવ્યા હતા તમે જોયું હોય છે તો જપુ માસીને અમારા દિયાન આવ્યો તો ખબર ઘરે રોકાવા, પછી અમે બધા આઈરે ગોલા ખાધા ત્યારે એ આવ્યા હતા અમારા દીદી. હા જો ઓલો પુલ આવી ગયો, સ્ટાર્ટિંગમાં આવ્યો હતો ને. એટલે કામ હાલે શું છે? હા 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 દરિયો તો જો ભીરો અહીંયા
કે ખાડા હે આવું કે પછી આટલા
આલી કરથી આલી કરથી. એટલે પપ્પા એમ કે અહીંયા તો એને કે ખાડાઈ છે, ધ્યાન રાખવું જોઈએ.
નિરાંતે.
ઓહો હો, પગ ઉપર લેવા જાવ યાર. હા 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 સમજો. હા રેડી લ્યો, ચડી તો ગયા. કેટલું વરસાદનું પાણી ભેગું થાય ને. હા હા અંધારું હાવ યાર. હવે રસ્તો ચોખ્ખો આવ્યો, હવે વાંધો નહીં આવે કાંઈ. આ કુદરતી નજારાને બાય બાય કઈ આલીકોર હવે આવવાનું તો થાહે ખરા, આવશે ખરા, તો હવે થોડોક ટાઈમ લાગી જાય આવતા. આ બધાને મિસ બહુ કરશે યાર, યાદ બહુ આવશે નજારાની. હા એટલે કેમ બાપા સાયકલ લઈને જાય છે. અત્યારે મોટા ભાગમાં તમને એને કે બાપા એને સાયકલ લઈને જતા જોવા નહીં મળે, એટલે તમે જોયા હશે, પણ અત્યારે ઓછું થઈ ગયું છે. આલીકોર તમારે જોયું છે ને, બાપા એને સાયકલ લઈને જતા હશે. ભલે અત્યારે આલીકોર ગામડામાં સૌથી સારું છે, ભાઈ ગામડામાં તમને મોટા ભાગે બાપા એને સાયકલ લઈને જતા જોવા મળશે. હા આપણો ગેટ આવી ગયો, જોઈ લ્યો. આવજો સિંહ.
Do you remember?
હા બ્લેક કમાન્ડોની ફોજ જાય. હાલો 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 હાલો. સમજો હોન્ડા લઈને જો ખેતી કરે. તમે લોકોએ જોયું ને, એ લગભગ તો બે બાપ દીકરો તો જોયો હતો ને, બે બાપ દીકરો કઈ રીતના ખેતી કરતા હતા. હોન્ડા લઈને સગવડ જેની પાસે જેવી હોય ને એ રીતના બધા કરે. ખોટા પછી જો એ લોકો પાસે એની પરિસ્થિતિ એવી હોય તો એ હોન્ડા લઈને ખેતી કરે, બાકી જેની પાસે જેવી સગવડ હોય એ રીતના બધા કરે. પણ તોય ઘણા લોકો ખેડૂતને કંઈ અહેમિયત આપતા નથી, રિસ્પેક્ટ કરતા નથી યાર. ખેડૂતે તો આ બધું જો ધાન્ય બધું ધાન આપણી પાસે આવી શકે, ખાઈ પી શકીએ, શાકભાજી ને બધું. ખેડૂત ન હોય તો કાંઈ વસ્તુ થાય એવી જ નહીં. તો કોઈ લોકો પોતાની જીવન જિંદગી જીવી ન શકે, પણ તોય ઘણા લોકો રિસ્પેક્ટ કરતા નથી. ખેડૂત આટલી બધી મહેનત કરે, આવી રીતના શાકભાજી ધાન શાકભાજીને બધું ઉગાડે છે, પછી ત્યાંથી બધું માર્કેટમાં આવે છે, માર્કેટમાંથી પછી લોકો બધી વસ્તુ લે, પછી લોકો ખાઈ પી શકે, એવું બધું કહે ને તો માણસને કાંઈ પડી નથી ખેડૂતને. આમાં શું બધાના મન હરખા ન હોય ને બધા લોકો હરખા ન હોય. આમાં જાજુ કંઈ બોલવાથી ફેર પડતો નથી, જેવા પછી લોકો એવા રહેવાના જ છે. બાકી એક વસ્તુ હોય, ખેડૂતને રિસ્પેક્ટ કરતા શીખો.
હું ખોટી સલાહ નથી કરતો, હું સાચી વસ્તુ કહું. સલાહ હું ખોટી કોઈને દેતો નથી, પણ આ જે સાચી વસ્તુ ને બસ એ કહું, બીજું કાંઈ નહીં. મમ્મી આવી ઘરે, અમે તમારા હાથના શાક રોટલા ખાવા હાટું આઠ નવ દી થઈ ગયા મમ્મીના હાથના રોટલા નથી ખાતા, મમ્મીના હાથના રોટલા ખાવા મળશે. તો જો થોડીક વાર ચા પીવા ઊભા રહેતા અને ચા પી લીધો. અત્યારે થોડીક વાર બેઠા હતા. સૌથી પહેલા જ્યાં હતા પર અમે ગયા ને ત્યારે ખબર હે બ્રેક લીધો તો એક વચ્ચે ચા પીવા હાટુ એ જ જગ્યા હે. હવે હોન્ડા જો આપણું વાં પડ્યું, હોન્ડા કાઢી લો, પછી નીકળી ઘરે જવા હાટું. ઘરે ભોગી ગયા કાં મમ્મી? હરું?
સારું સારું, પહોંચી ગયા.
હા હા, પહોંચી ગયા. હા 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 લે, આ ફેમસ બા અહીંયા બેઠા હે. શું ખાવું હે? ખા દે તો હમણાં ચોરી બોલ્યા ને, હમણાં ચોરી બોલ્યા ને, એવું મને એવું સમજાણું. હે, લાવો રોટલા, ભૂખ લાગી ગઈ હે.
હાલો તો નાવું હોય તો નાઈ લેવા.
હું નાઈ આવ્યો, પપ્પા કેમ ગયા સવારમાં નાયા નથી. જો એ કે મારે નાવું નથી, કે હું ઘરે જઈને નાઈશ. હા આવો આવો. હા, તું ક્યારે આવ્યો એલા?
તને ખબર હવે,
અચાનક નો આવ્યો ને અહીંથી માર્યું. હે,
તને ખબર પણ
હું તને ખબર ક્યાં હતો
આવતો રહ્યો, લે ઉડીને આવ્યો.
તું? ક્યાં દેખી ગયો અમને? હે,
સિસ્ટમ
હા, ક્યાં ઊભો હતો?
ગયા તરત આવ્યો.
આવી ગઈ ને ભાવનાબેન ના ઘરેથી?
હા.
હા, હું હાલે બા? હે,
આ ગરમી કેવી ભાઈ, બેઠા છે તોય આમ પવન.
હા તો ભગવાનને આમ શું કે પોકારો કરો કે ભાઈ હવે વરસાદ આવવા દ્યો.
હવે હું તો રોજ કહું ભગવાને, પણ આવે તો થાય ને.
તમારી નહીં સાંભળે મને એવું લાગે આ વખતે. હા તો જો ભાઈ વિડીયો જોવા માંડ્યા, દીદી વિડીયો જોવા માંડી, મમ્મી કરે હજી એનું તોરણનું કામ, અને હું આપણે એને બાઇક સાફ કરવા જાઉં. આખી કંધારી આખી પડી છે.
Remember when you walked away, when all of our embers became ashes of gray. But I've been going time again and time again. I hope that you will see my heart too. But you don't remember me like I remember you. Like I remember you. I've been searching for the right time.
તો ગાઈઝ, હોન્ડા સાફ કરવા હું ગયો હતો ને, તો હોન્ડાની આખી એને સર્વિસ તો થઈ ગઈ, પણ એને પછી રસ્તામાં રિટર્નમાં આવીને વરસાદ આવી ગયો હતો અને યશને ઘરે મૂકવા જવાનો હતો, તો એ આખે આખું હું ભીનો થઈ ગયો. પછી જો ત્યારે કપડાં એને મેં ચેન્જ કરી લીધા છે. અને ગાઈઝ, કાલનો દિવસ છે ને એ એક સ્પેશિયલ દિવસ છે. એ હું તમને અત્યારે નહીં કહું કે શું છે, એ તમને નેક્સ્ટ વ્લોગમાં ખબર પડશે. અને અત્યારે હું વ્લોગને કરું એન્ડ. જો કે અમે બધા હવે આવી ગયા, હું પપ્પા આવી ગયા ઘરે, અને હવે એ વ્લોગ તો તમને જોવા નહીં મળે, હવે થોડાક ટાઈમ પછી જોવા મળશે, જ્યારે આમ પાછા સત્તાપર બાજુ જાઉં ત્યારે તમને બધા બ્લોગ જોવા મળશે, લોકેશન જોવા મળશે. ત્યાં સુધી તો ભૂલી જવાનું, ખાલી મનમાં એ બધી વસ્તુ રાખવાની અને મજા કરવાની. અમારા આગલા બ્લોગ તમે જોયા રાખજો, જે બધા મૂક્યા એ, એટલે તમને મજા આવ્યા રાખશે ને એ આખી ફીલ આવ્યા રાખશે તમને જોવામાં અંદર ડુંગરની અંદર ને બધું. તો ગાઈઝ, અત્યારે હું મારા બ્લોગને કરું છું એન્ડ I hope કે તમને બધાને મારો બ્લોગ જોવામાં મજા આવી છે અને મજા આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અને હું તમારા બધા સાથે મળું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા, આવજો.
But there's never a right time.